rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 78માં સ્વતંત્રતા પર્વની ચૌધરી સ્કૂલ ગ્રાઉન્ડમાં નિવાસી અધિક કલેક્ટરના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ અધિક નિવાસી કલેક્ટરે ગ્રાઉન્ડનું નિરીક્ષણ કર્યું હતું. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં લોકસભાના સાંસદ, રાજ્યસભાના સાંસદ તથા ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્રતા અપાવનાર અમર શહીદોના પરિવારો પણ ઉજવણીમાં જોડાયા હતા. વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
ખાસ કરીને આજે જ્યારે આપણું સ્વતંત્રતા પર્વ એટલે કે આઝાદી 1947થી લઈ અને અત્યારે 2024 એટલે 78મું સ્વતંત્રતા પર્વ છે. એની પહેલાં તો બધા જ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આજે જ્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા rajkot શહેરમાં જે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાણો છે, એમાં અમારા સાંસદ આદરણીય શ્રી રૂપાલા સાહેબ, રામભાઈ મોકરિયા સાહેબ, મોહનભાઈ અને અમે આજે જ્યારે આ એક આપણા પર્વની ઉજવણીના ભાગ લઈ રહ્યા છીએ ત્યારે અમને આનંદ છે.
વિશ્રામની અનુમતિ. અમે વિનંતી કરીએ નિવાસી અધિક કલેક્ટર સાહેબ શ્રીને કે આજના સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત નગરજનોને થોડી ઉદ્બોધિત કરશે માનનીય નિવાસી અધિક કલેક્ટર શ્રી ગાંધી સાહેબ.
અને આ ઉત્સવ બસ જ્યાં સુધી સૂર્ય અને ચાંદ રહે ત્યાં સુધી આ આપણો જે તિરંગો છે એની આન બાન અને શાન રહે એવી સૌને શુભકામના.
jaihind, જય ભારત. ઉપસ્થિત સર્વે મહાનુભાવો.